બુધ, ગુરુ અને શુક્ર આ 3 દિવસ હજી સૌરાષ્ટ્ર કચ્છના 5 જિલ્લાઓ માટે થઈને અત્યંત ગંભીર કહી શકાય એવી સ્થિતિમાં છે. આ પહેલી વખત એવી સિસ્ટમ ઊભી થઈ છે જે જમીનમાં તૈયાર થઈ, જમીનમાં જ વરસવાની, એટલે બે પરિસ્થિતિ નિર્માણ થઈ છે. હજી 72 કલાક જે છે એ આખા સૌરાષ્ટ્ર કચ્છના 6-7 જિલ્લા માટે થઈને રેડ એલર્ટ સમાન છે. એટલે કે જેટલી વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે, 15 ઇંચ 20 ઇંચ પાણી જ્યાં જ્યાં પડ્યું છે ત્યાં એટલું જ વધારે પાણી હજી પડી શકે એવી આગાહી પણ અત્યારે કરવામાં આવી રહી છે. પોરબંદર, જામનગર, દ્વારકા, વેરાવળ, કંડલા એ પંથકમાં ભારેથી અતિભારે, જેને રેડ એલર્ટ જે તંત્ર કે એ બહુ ગંભીર ગણી શકાય. આપણે એને જરાય હળવાશથી લઈ ન શકીએ. આ બધા જે વિસ્તારો છે ખાસ કરીને ત્યાં ભારેથી અતિ ભારે એટલે કે 15-20 ઇંચ પાણી પડે એવી સંભાવના અત્યારે હવામાન વિભાગે અત્યારે જાહેર કરી છે. હવામાન વિભાગ આંબાલાલભાઈ પટેલ થી માંડીને જેટલા પણ પરેશભાઈ ગૌસ્વામી કે જેટલા પણ હવામાન શાસ્ત્રીઓ જે ખાસ કરીને છે એ બધાનું એક મુદ્દાનો કાર્યક્રમ બધાએ સેટેલાઇટ થ્રુ જે કાંઈ જે દ્રશ્યો જે છે એ ઝીલી કાઢવીને એનો જે ઘેરાવાનો વ્યાસ જે છે એને અંકિત કરીને કીધું છે કે અત્યારે એ કચ્છના ધોળાવીરા તરફ એટલે ત્યાં આ સ્ટેબલ થયેલું છે. કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડે ભગવાન.
ભૂલો પર ભગવાન.
આ વખતે મેઘરાજાને ભગવાનને એમ થઈ ગયું કે ના, બધા કહે છે તો કંઈક ભૂલો પડવા જેવું લાગે છે ખરું.
છેલ્લા 4 દિવસથી સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતને મેઘરાજા ધમરોળી રહ્યા છે અને ઠેર ઠેર જળમગ્ન સ્થિતિ બની જોવા મળી રહી છે. અનેક રસ્તાઓ છે તે બંધ છે, વાહન વ્યવહાર છે તે ઠપ છે, સ્કૂલ કોલેજો પણ બંધ છે અને આગાહી પણ જે આગાહીકારો પણ જે આગાહી કરી રહ્યા છે. ત્યારે jagdish maheta સર આપણી સાથે જોડાઈ ચુક્યા છે, જેઓ આગાહીકારોના અને જે હવામાન વિભાગના પણ તેઓ સંપર્કમાં છે. તો આવો તેમની સાથે વાત કરીએ. સર, શું કહેશો કે અત્યારે આપણે જોઈએ તો ચારે બાજુ જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી રહી છે અને ગુજરાતમાં અત્યારે ચારે બાજુ જળમગ્ન જોવા મળી રહ્યું છે, ત્યારે શું કહેશો સર આ સ્થિતિને લઈને?
જુઓ, સૌથી પહેલા તો આવકારદાયક એવી વાત છે કે ગુજરાતના ઇતિહાસમાં આ પ્રકારના વરસાદ 100% વરસાદ તો 2023 અને 24માં પણ પડ્યો હતો, પરંતુ પણ એ આખે આખી મોસમનો, પણ આ 3 દિવસમાં કે 4 દિવસમાં તમને ધરવો ધરવ કરી દીધા હોય તો આપણે નક્કી માનવું કે કાઠિયાવાડમાં આજ ભૂલો તો પડ્યા છે ભગવાન મેઘરાજા નામના, અને એવા ભૂલા પડ્યા છે કે હવે એને તો કોઈ આપણી NDRF ની ટીમ જો એને કોઈ રસ્તો બતાવે તો સારું પાકિસ્તાન તરફ જાય, નહીતર તો આપણને બધાને ભૂલો પડ્યા એ આપણને ભારે પડી શકે એમ છે.
હા, 24માં પણ પડી ગયા. બોલો. હમ હમ હમ
પણ ખેર બહુ સારો વરસાદ થયો છે અને ઈશ્વરની થોડી કૃપા રહી છે. આજે એક સમાચાર આવ્યા છે ગોંડલ બાજુ 2-3 છોકરા કે કોઈ લોકો તણાયા ના.
હા.
બાકી ઓવરઓલ જે જે માત્રામાં વરસાદ પડ્યો છે એ માત્રામાં આમ કહી શકાય એવું ઈશ્વરની થોડી કૃપા રહી છે કે જાનહાનિના કે પશુહાનિના બહુ મોટા સમાચાર નથી આવ્યા.
હમ હમ હમ
અને જેટલા પણ પાણી ભરાણા છે, એટલે કે આર્થિક નુકસાની છે, ઘર વખરી પલળી ગઈ વગેરે વગેરેની, એ સ્વાભાવિક છે.
હમ હમ હમ
કેટલાક પુલ નાળા તૂટી ગયા છે, રોડ રસ્તા તૂટી ગયા છે, મકાનોમાં પાણી ઘૂસી ગયા છે, એ બધું છે, પણ જાનહાનિ નથી થઈ અને ભરપૂર માત્રામાં વરસાદ થયો છે.
હા. હમ હા.
એ તો પહેલી વખત એમ કે થોડુંક આવકારદાયક છે.
હમ
આ વખતનો રાજકોટનો જે ઐતિહાસિક લોકમેળો, જે સૌરાષ્ટ્ર કચ્છનો સૌથી મોટો કહેવાય છે, એ લોકમેળો પણ મેઘરાજા સિવાય કોઈ માણી શક્યું નથી.
હમ હા. હમ હમ
એટલે આપણે કહીએ ને કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડે ભગવાન, આ વખતે મેઘરાજાને ભગવાનને એમ થઈ ગયું કે ના, બધા કહે છે તો કંઈક ભૂલો પડવા જેવું લાગે છે ખરું, અને કદાચિત એટલા આટું અહીંયા ભૂલા પડ્યા હોય કાઠિયાવાડમાં અને એને મોજ આવી છે.
ભૂલો પર ભગવાન. હમ હમ
એવી રીતે આ હવામાન ખાતું ભલે એને ડીપ ડિપ્રેશન કહે છે, પણ હું તો કહું આને ઐશ્વર્ય ઓરા કહું છું, ઐશ્વર્ય ઓરા, એનો પ્રભાવ વિસ્તાર અને એ એટલી હદે છે કે આપણી જાણ ખાતર 1961માં 1961માં એક વખત આવી રીતે ભોળા પડ્યા હતા, ભગવાન ભૂલા પડ્યા હતા.
હમ હા. વાહ વાહ. હમ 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 હમ
એ પછી પાછા પેલી અત્યારે 2024માં આવી રીતે ભૂલા પડ્યા છે.
હમ 2024માં.
અને જે ડીપ ડિપ્રેશન નામની હવામાન ખાતાની ભાષામાં કહીએ તો વાત છે, એનો ઘેરાવો જે છે એ ઘેરાવો બહુ મોટો છે.
હમ
બહુ મોટો એટલે કેટલો મોટો છે? 3 પાકિસ્તાન થાય એવડો છે. એટલે કે 8.92 લાખ ચોરસ મીટર. તમે વિચાર કરો, 8.92 લાખ ચોરસ મીટરના ઘેરાવામાં જો આ ડીપ ડિપ્રેશન નામની વાત કરવામાં આવતી હોય તો એ કેવડું છે? કરાચીથી મુંબઈ સુધી આવડો મોટો આ ઘેરાવો છે. અને એ ઘેરાવો જે છે એ પાછું હવામાન ખાતાએ જ કીધું છે એ પ્રમાણે આ પહેલી વખત એવી સિસ્ટમ ઊભી થઈ છે જે જમીનમાં તૈયાર થઈ, જમીનમાં જ વરસવાની. એટલે બે પરિસ્થિતિ નિર્માણ થઈ છે. અન્યથા શું થતું કે મધદરિયે ક્યાંક અરબી સમુદ્રમાં ને એમાં ક્યાંક ઊભું થતું અને ત્યાં ને ત્યાં થાય, પછી કાંઠાળ વિસ્તાર સિવાય કોઈને લાગુ બહુ ઓછું પડતું. એને બદલે આ વખતે એવું પહેલી વખત થયું છે કે એક તો ઘેરાવો જમીન ઉપર જ આ સિસ્ટમ નિર્માણ પામી છે અને જમીનમાં જ વરસવાની છે. હજી તે આગાહી જે હવામાન ખાતાએ કરી છે તે પ્રમાણે આજે બુધવાર છે, કાલે ગુરુ, પરમ દિવસે શુક્રવાર, આ 2 દિવસ સુધી એટલે કે હજી 72 કલાક જે છે એ આખા સૌરાષ્ટ્ર કચ્છના 6-7 જિલ્લા માટે થઈને રેડ એલર્ટ સમાન છે. એટલે કે જેટલી વરસાદ અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે, 15 ઇંચ 20 ઇંચ પાણી જ્યાં જ્યાં પડ્યું છે ત્યાં એટલું જ વધારે પાણી હજી પડી શકે એવી આગાહી પણ અત્યારે કરવામાં આવી રહી છે.
એટલે ઓવરઓલ તમે જુઓ તો આ વખતે જન્માષ્ટમી જે તમે અત્યારે જિક્ર કર્યું, જળાષ્ટમી થઈ ચૂકી છે, એ પહેલી વખત જળાષ્ટમી છે, કુટુંબાષ્ટમી છે, પરિવારાષ્ટમી છે, એવી બધી થઈને લોકોએ પોતપોતાના ઘરમાં જ માણવી પડે એવી આ જન્માષ્ટમી થઈ છે. અને કેટલીક આર્થિક નુકસાનીને બાદ કરો તો સમગ્ર સૃષ્ટિ માટે થઈને ઈશ્વરે બહુ સારા, આમ તમને કહું તો વાવડ આપ્યા છે કે આપણે બધા એને માણી રહ્યા છીએ. જી
સર, તમે તો અનેક હવામાન નિષ્ણાતો છે તેમના સંપર્કમાં છો, હવામાન વિભાગના સંપર્કમાં છો અને દાયકાઓથી આ ક્ષેત્ર સાથે, પત્રકારત્વના ક્ષેત્ર સાથે જોડાયેલા છો. તો સર, શું કહેશો કે અત્યારે કયા કયા વિસ્તારો એવા છે કે જેને લઈને અત્યારે ખૂબ આગાહી આપવામાં આવી છે, ભારે આગાહી આપવામાં આવી છે? કયા કયા વિસ્તારો છે સૌરાષ્ટ્રના અને ગુજરાત?
જુઓ, ખાસ કરીને સૌરાષ્ટ્રના કચ્છના કાંઠાળ વિસ્તારોમાં બહુ મોટી રેડ એલર્ટ જેને કહેવામાં આવે છે એ કરવામાં આવી રહી છે. પોરબંદર, જામનગર, દ્વારકા, વેરાવળ, કંડલા એ પંથકમાં ભારેથી અતિભારે જેને રેડ એલર્ટ જે તંત્ર કે એ બહુ ગંભીર ગણી શકાય. આપણે એને જરાય હળવાશથી લઈ ન શકીએ. આની પહેલા પણ 2-3 દિવસ પહેલા પણ રેડ એલર્ટ આપણને રાજકોટ સહિતના જિલ્લાઓને ફાળવ ચિંતિત કરવામાં આવ્યું હતું. અને આપણે જોઈએ છીએ શું શું હાલતે 65 કલાકમાં 25થી 30 ઇંચ પાણી પડી ગયું છે. તો અત્યારે હવામાન વિભાગ, આંબાલાલભાઈ પટેલ થી માંડીને જેટલા પણ પરેશભાઈ ગૌસ્વામી કે જેટલા પણ હવામાન શાસ્ત્રીઓ જે ખાસ કરીને છે એ બધાનું એક મુદ્દાનો કાર્યક્રમ બધાએ સેટેલાઇટ થ્રુ જે કાંઈ જે દ્રશ્યો જે છે એ ઝીલી કાઢવીને એનો જે ઘેરાવાનો વ્યાસ જે છે એને અંકિત કરીને કીધું છે કે અત્યારે એ કચ્છના ધોળાવીરા તરફ, એટલે ત્યાં આ સ્ટેબલ થયેલું છે જે ઘેરાવો જે છે, જે સિસ્ટમ છે કચ્છના ધોળાવીરા, એ જે આપણે કહીએ છીએ ને પુરાતત્વ વિભાગ જેને બહુ કહે છે તે ત્યાં અત્યારે સ્થિર છે અને ત્યાં વરસવાનું છે. એટલે કે ત્યાં હજી 48 કલાક સુધી, પછી પશ્ચિમ તરફ જશે અને પછી પાકિસ્તાન તરફ ફંટાશે એવું અત્યારે કહે છે. તો ધોળાવીરા એટલે કે કચ્છ સહિતના જે આપણા સાગરકાંઠાના, મેં હમણાં આપને કીધું તેમ દ્વારિકા, જામનગર, પોરબંદર આ બધા જે વિસ્તારો છે ખાસ કરીને ત્યાં ભારેથી અતિ ભારે એટલે કે 15-20 ઇંચ પાણી પડે એવી સંભાવના અત્યારે હવામાન વિભાગે અત્યારે જાહેર કરી છે. અને આપણા સહિતના એટલે રાજકોટ, જુનાગઢ, વેરાવળ, સોમનાથ એ બાજુના જ વિસ્તારો છે, ઉના પંથક સહિતના, એ રેડ એલર્ટ નહીં, એમાંથી યલોમાં પરિવર્તિત થયા છે. એટલે થોડુંક ઓછું, એટલે કે આટલું આભ ફાટે એવું નહીં, પરંતુ પ્રમાણમાં તો પણ આપણે આ 4, 5, 6 ઇંચ કે 10 ઇંચ પાણી પડે એવી સંભાવના તો ખરી જ ખરી. અને હજી તે આજે બુધવાર છે, બુધ, ગુરુ અને શુક્ર આ 3 દિવસ હજી સૌરાષ્ટ્ર કચ્છના 5 જિલ્લાઓ માટે થઈને અત્યંત ગંભીર કહી શકાય એવી સ્થિતિમાં છે. એટલે તંત્રએ પણ વારંવાર આપણને જે સલાહ આપી છે, ખરેખર આ વખતે લોકોએ થોડી ઘણી પાળી પણ ખરી અને હજી વિશેષ કરીને પાળવી જોઈએ કે અનાવશ્યક રીતે જરૂર ન હોય તો, અનિવાર્ય હોય તો જ બહાર નીકળવું, એ પણ સેફટી જે છે એને ધ્યાને લઈને નીકળવું. બાકી બને ત્યાં સુધી જેમ આપણે પહેલા વાત કરીએ એમાં જળાષ્ટમી આ લોકોએ ઉજવી છે, એમ દરેકે બને ત્યાં સુધી પરિવારાષ્ટમી, કુટુંબાષ્ટમી, ઘરાષ્ટમી એમ જ ઉજવે તો વધુ સારું, જેથી કરીને આપણે કોઈ મુસીબતમાં ન મુકાઈએ અને તંત્રને ખોટે ખોટા કોસીએ નહીં. કારણ કે આ પહેલી વખત આપને એક પણ કહું, ગુજરાત વાત ગુજરાતી થકી આપણને જાહેર કરીએ કે સામાન્ય રીતે એવું બનતું હોય છે કે આપણે લોકો એટલે મોટા ભાગે તંત્ર શિથિલ જ હોય અને આપણે એની ટીકા કરવી વાજિબ જ હોય, પરંતુ આ પહેલી વખત કદાચિત એવું આપણે જાણવા મળ્યું છે કે તમે ને હું આપણે બધા જોઈ શકીએ છીએ, દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ, વાવડે મેળવ્યા છે, દરેક જગ્યાએ ફોન કરીને આપણા જે રિપોર્ટર્સ છે, આપણા મિત્રો સોર્સ કે સૂત્રો છે એને પૂછ્યું છે તો કીધું છે કે NDRF થી માંડી અને DRF SDRF સહિતના જે તંત્રવાહકો છે, આર્મીની કેટલીક કોલમ એ જે ડિસ્પ્લે કરી છે એ લોકો પણ, એટલે કે સૈનિકો પણ, પછી NDRF ના લોકો પણ, મનપા હોય તો મનપાના અધિકારીઓ, ફાયર બ્રિગેડથી માંડીને બાકી બધા જ લોકો, એમ તમામ તંત્રવાહકો આમ જુઓ તો આ વખતે તમને કામ કરતા આપણે જોઈ શકીએ છીએ. રેસ્ક્યુ જે કરવામાં આવ્યું રાજકોટમાં રૂખડિયાપરાથી માંડી રામનાથપરા, રેલવે રેલનગરથી માંડીને જેટલા પણ નીચાણવાળા વિસ્તારોમાં છે, અનેકો ઘરમાં આજી નદીના પાણી ફરી વળ્યા અથવા તો કેડબુડ પાણી ફરી વળ્યા અને જ્યારે ચિંતાજનક પરિસ્થિતિ સર્જાણી ત્યારે આ જ બધા જ યમદૂતો, જે લોકો તમને સારામાં સારા કહી શકાય એવા મદદગાર થઈને એ દૂતના રૂપમાં, દેવદૂતોના રૂપમાં એ લોકો આવ્યા અને દોરડા ઇત્યાદિથી કે ટ્યુબલેસ જેને કહી શકાય એવા બધા સંસાધનોથી બધા લોકોને ઉગાર્યા. કેટલાકને ખભા પર બેસાડીને બાળકો સહિત કે વૃદ્ધ કે એ લોકો હોય એને પણ બહાર બેસાડે. એટલે આપણે સામાન્ય રીતે ટીકા કરતા આ વખતે આપણે જે તથ્ય છે, જે સત્ય છે એટલા માટે એને બિરદાવવા પણ રહ્યા કે મોતને મુઠ્ઠીમાં રાખીને પણ એણે પરોપકારની ભાવના જેને કહી શકાય એવો ત્રાજ્ય દ્રશ્યો આપણે જોવા મળ્યા. અનેક લોકોને રેન બસેરાથી માંડી અને સ્કૂલ સહિતમાં રેસ્ક્યુ કરીને મોકલા પણ છે. અને રાજકોટ તો આપણે જાણીએ છીએ જેમ રંગીલું જે રાજકોટ કહેવામાં આવે છે, રંગીલા ઉપરાંત આપણું શહેર દાતાર પણ છે કે જેટલી સામાજિક ધાર્મિક સંસ્થા છે, સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિર કે ગુરુકુલથી માંડીને બોલબાલા ટ્રસ્ટ ગણો, આ પ્રકારના સંસ્થાન જે સંસ્થાનો છે એણે ફૂડ પેકેટ રાતોરાત તૈયાર કરી, હજારોની સંખ્યામાં ફૂડ પેકેટ તૈયાર કરી વહીવટી તંત્રને આપ્યા અને વહીવટી તંત્રએ જે તે જરૂરિયાતમંદ સુધીને પહોંચાડ્યા. એટલે આ વખતે કુદરતે આપણને કસોટી બહુ મોટી કરી જેની કોઈ સીમા નહીં એવી, પરંતુ એમાં પેપર લીક ન થયું અને બધા કસોટીમાંથી પાર ઉતરા, ઈશ્વરની સામે પણ પડકાર ઝીલી લીધો. જી.
સર, ખૂબ સાચી વાત કરી કે આપણે જોઈએ તો એનડીઆરએફ ની એસડીઆરએફ ની જે ટીમ છે તે ખડે પગે તૈનાત છે. તંત્ર દ્વારા પણ આ વખતે જોઈએ તો સરખામણીએ સારી એવી તકેદારી રાખવામાં આવી છે અગાઉથી. સર, પરંતુ વાત કરીએ તો લોકોની પણ ક્યાંક ને ક્યાંક થોડી બેદરકારી દેખાઈ રહી છે. આપણે જોઈએ કે અનેક સ્થળોએ જ્યાં લોકો છે તે પાણીમાં તણાય તેવા સમાચાર આવી રહ્યા છે, ગુમ છે લોકો અનેક જગ્યાએ, કારણ વગરના લોકો બહાર નીકળતા પણ હજુ ક્યાંક ક્યાંક દેખાઈ રહ્યા છે. તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું છે છતાં કામ વગર બહાર નીકળતા લોકો પણ આપને દેખાઈ રહ્યા છે. તો સર, એને લઈને શું કહેશો કે સાવચેતી રાખવી કેટલું જરૂરી છે?
બિલકુલ સાહેબ, જુઓ, હું હંમેશા કહું છું કે આપણે જ્યારે કોઈ એક આંગળી એની સામે ચીંધો, ચાર આંગળી આપણી તરફથી આપણે જોતા નથી. આપણને ખબર છે ને, હવે તો વૈજ્ઞાનિક યુગ છે.
હમ
પેલા તો એવું હતું ખબર ન પડતી ને આપણે અંધરાધાર વરસી જતો ને આપણે એમ કહેતા કે ભાઈ અમે તો નદીમાં નાવા ગયા હતા ને અચાનક પૂર આવ્યું.
હમ
હવે તમને એડવાન્સમાં કહે છે, જેમ કે હલો અત્યાર સુધી તમે ગઈ ગુજરી ભૂલી જાઓ તો આજે જ અત્યારે તમે ને હું ચર્ચા કરીએ છીએ ત્યારની વાત કરું છું.
હમ હા.
હવામાન શાસ્ત્રીઓએ આપણા વેદ શાખાએ બિલકુલ જાહેર કર્યું છે કે આગામી 48 કલાક રાજકોટ, પોરબંદર, સુત્રાપાડા, કચ્છ, જામનગર ને દ્વારકા આ બધા જિલ્લામાં 15 થી 20 ઇંચ પાણી પડી શકે છે.
હમ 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 ઓહો.
હવે તમે વિચાર કરો, અત્યારે તો વરાપ જેવું છે, એટલે ઝરમરિયો શ્રાવણીયો વરસાદ તમે ને હું અત્યારે ચર્ચા કરીએ ત્યારે વરસી રહ્યો છે.
હમ હા હા હા. હમ
પહેલી વખત 3 દિવસમાં પહેલી વખત સૂર્યનારાયણે આજે દર્શન દીધા છે, એટલે થોડોક ઉઘાડ પણ થયો છે.
દર્શન દીધા.
હવે એવા સમયે તમને આટલું બધું કહેવામાં આવે, અત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ છે, યુટ્યુબથી માંડીને દુનિયાભરની વોટ્સઅપ યુનિવર્સિટીમાં પળે પળના સમાચાર આપણને મળી રહ્યા છે.
હમ હમ હા.
આવામાં જો કોઈ પાણીમાં તરવા જાય કે પાણી નીચાણવાળા વિસ્તારમાં કેટલું પાણી ભરાણું છે જોવા જાય, એને માણવા જાય, તો એ તો પછી આપણે તંત્રને દોષ દેવો તો નકામો છે, એ સ્વાભાવિક છે, કારણ કે દરેકમાં કઈ મનમાં ઉતરી શકાતું નથી.
હમ હમ હમ
એટલે સાવચેતી જે છે, ઘણા લોકો એમ કહે કે there is no life without struggle, એટલે કે સંઘર્ષ વગર જીવન નથી હોતું.
hmm હમ
હું એમ કહું કે ના ના, એના કરતા તે સલામતી જે છે એ સૌથી બેસ્ટ છે. સંઘર્ષ તો પછીની ઘટના છે.
હમ હા.
સૌથી પહેલા તમે ચેતતો નર સદા સુખી. તમને જ્યારે ખબર પડે છે કે અહીંયા આવી આફત આવવાની છે તો બેટર વે, કારણ કે તમે તણાઈ જાઓ છો એ કેવળ એક ઘટના નથી, તમારો આખો પરિવાર પછી તબાહ થઈ જાય છે, કારણ કે ઘરનો મોભી વયો જાય, ઘરનો કોઈ પણ સદસ્ય વયો જાય.
સુખી. હમ
તો એના માટે આ ચોમાસું છે, આખી જિંદગી ભીષણ રક્તપાત સમૂહ એને લાગ્યું હોય, આકાશમાંથી લોહી વરસ્યા હોય ને એવું એના પરિવારને લાગે, વરસાદ વરસ્યો એવું ન લાગે, કારણ કે એના સ્વજન આમાં તણાઈ ગયા હોય.
હમ હમ હમ
તો આવી વિપદામાં આપણે હાથે કરીને ન મુકાઈએ અને તંત્રવાહકો જેટલી પણ સૂચના આપે એમાંથી પાળી શકે એટલી મહત્તમ સૂચના પાળીએ.
હમ હમ હમ
જેમ કે મેજોરિટી કિસ્સામાં એવું કીધું છે કે ભાઈ ક્યાંય પાણી હોય તો જોવા ન જવું, પુલ કે નળિયા નાળા નળ નાળા હોય કે પુલિયા હોય ત્યાં તમારે બને ત્યાં સુધી પસાર, એની ઉપરથી પાણી પસાર થતું હોય તો હવે થોડુંક જ છે ને હમણાં નીકળી જશું ને કોઈ વટના મારા નીકળી જાય ને કોઈ આપણને તાપ પહોરો ચડાવે એટલે નીકળી જાય, આવું ન કરીએ.
હમ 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 હમ
જળ, અગ્નિ, વાયુ, તેજ, આ જે વસ્તુ છે એની ક્યારેય કસોટી, પંચતત્વ જેને કહેવામાં આવે છે ને, એની સામે ક્યારેય બાથ ન ભીડીએ, કારણ કે એના વ્યાપને આપણે જેમ ઈશ્વરના વિરાટ સ્વરૂપને પામી નથી શકતા, એમાં આની પણ શક્તિને આપણે પામી શકતા નથી હોતા.
હમ હમ હમ
એટલે એવું ન કરવું જોઈએ કે પુલ ઉપરથી પાણી જાય છતાં આપણે પસાર થઈ.
હમ
આપણે બે ચાર વિડીયો હમણાં જોયા છે કે એક હોન્ડા બાઇક ચાલક જે છે એ પાણી છે છતાં એ પુલ પાસ કરવા જાય છે અને પછી પોતે તો ઈશ્વરની કૃપાથી બચી ગયો, હોન્ડા એમાં નીકળી વયું ગયું, તણાઈ ગયું.
હમ
તો આવા તો અનેક જગ્યાએ ગોંડલ બાજુ છે ત્રણ, એક આખી કાર તણાઈ ગઈ ને એમાં ત્રણ લોકો ગુમ થયા હોવાનું કહે છે. બીજે બધે પણ પાણીમાં નાવા પડ્યા હતા, એનો એકાદાનો પત્તો નથી, એવું જામનગર બાજુ પણ જોવા મળ્યું છે, ફલ્લા તરફ. તો આ બધું જે થાય છે એ પછી આપણો વાંક છે, કારણ કે તમે સામે ચાલીને આફત નોતરો તો કોઈ એનો મતલબ નથી હોતો. આપણે બધાને દીર્ઘાયુષ્યનું આયુષ્યનું આપણે આશીર્વાદ આપીએ, પણ તમે રેલવેના પાટાની પાસે ગળું રાખીને સૂઈ જાઓ અને એમ કહો મને દીર્ઘાયુષ્યનું આયુષ્યનું આખું વરદાન છે, પણ હવે એ પ્રકારે નહીં, તમે થોડુંક સાવચેત રહો તો તમારો આ બધો મેળ પડે. એટલે કુદરતની સામે બાદ ભીડવા કરતા તંત્રવાહકો અત્યારનું જે વૈજ્ઞાનિક પદ્ધતિથી તમને મને જાણ કરે છે એનું પાલન કરવું જોઈએ, તો આપણે તબાહી ઓછી થાય અને આ ઋતુગત જે કાંઈ છે એમાંથી આપણે પાર ઉતરી શકીએ. જી
હમ. સર, ખાસ કરીને વાત કરવામાં આવે તો મેળાનો સમય છે અને આ વખતે જોઈએ તો સર મેળાઓ બંધ છે, એને લઈને શું કહેશો સર?
જુઓ, મેળાઓ તો આ વખતે મેં કીધું એમ માધવરાય સિવાય કોઈ મેળો માણ્યો નથી, મેઘરાજ સિવાય કોઈ મેળો માણ્યો નથી. અને બીજું, એક મેળો નહીં માણવાથી આપણું જીવન શુષ્ક થઈ જાય એટલું જીવન સાદું નથી.
હમ
આપણા કેલેન્ડરના ડટ્ટા જુઓ, નેકરા પર્વો જ પર્વો છે.
હમ
એટલે એ કોઈ બહુ મોટો હાદસા નથી, બલકે કદાચિત એવું બન્યું હોત કે મેળો માણ્યો હોત અને જો આપણે ટીઆરપી કાંડમાંથી ધડો લીધા વગર, જો ફાઉન્ડેશન વગરના મોટા ફજલ ફાળકા કે મોટી યાંત્રિકો જે છે રાઇડ્સમાં બધે બેઠા હોત અને ન કરે નારાયણને આટલો વરસાદ થયો તો આ વખતે શું થયેલું, રાજકોટમાં અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવામાં આવ્યું હતું, જેથી કરીને પેલા ગણતરી એવી હતી કે ઉપર દોરડા લટકતા હોય અને કંઈક શોર્ટ સર્કિટ થાય તો પ્રોબ્લેમ, આપણે અંડરગ્રાઉન્ડ કરીએ.
હમ હમ હા હમ
પરંતુ આ વખતે સ્થિતિ જુદી થઈ કે વરસાદ જ એટલો વરસ્યો કે મેળામાં પણ તમને જુઓ ગોઠણબૂટ પાણી આજની તારીખે ભરેલા છે. હવે અંડરગ્રાઉન્ડ વાયરિંગ અને નીચે પાછું પાણી હોય, પાણી અને ઇલેક્ટ્રિકને સ્વાભાવિક છે બાપે મારા વેર કયો તો ચાલે, અને શોર્ટ સર્કિટ થયું હોત તો કેટલી મોટી હોનારત થઈ શકી હોત. અને બીજું કે આ જે રાઇડ્સ વાળા જે છે જેણે એમ કીધું હતું કે ભાઈ એસઓપી બેસોપીનું પાલન નથી કરવું, અત્યાર સુધી બધું ચાલ્યું એમ ચાલવા દો, એમ કરીને લાકડે બાકડું ફિટ કરીને રાઇડ્સ ગોઠવી હોત તો તમે જાણો કે ભગવાન કરીને અત્યાર સુધી કાંઈ થયું નહોતું એ જુદી વાત છે, પણ ટીઆરપી કાંડ પછી આપણે જો ધડો ન લઈએ અને ન આવી કોઈ મોટો હાદસા થયો તો શું થયું હોત આપણે કલ્પી શકીએ છીએ અને કલ્પના પણ ધ્રુજારી ઉપજાવી શકે એવી છે. એટલે મેળો કેન્સલ થયો, ખેર એક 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 પર્વ હતું જે આપણે ન માણી શક્યા, પરંતુ તમારું મારું જીવન મેળે મેળે મોરલી હેલે ચલી એમ જે કહે છે, આપ મેળે તમે કુટુંબને મળો એ તમારો મેળો જ છે. આ વખતે પહેલી વખત મેળો ભગવાને કીધું, માધવરાજીએ પણ કીધું અને મેઘરાજાએ પણ કીધું કે ભાઈ તમે પેલા મેળે મેળે ને જાઓ, પેલા તમારી પાસે જે છે એને મળો, મેળો નહીં મળો.
તમારા કુટુંબને મળો, તમારા પરિવારને મળો, તમારા પાડોશને મળો કમસે કમ, તો તમને ખ્યાલ આવે કે નિજાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. બહારથી રૂપિયા ખર્ચીને આનંદ મેળવવાની નહીં, તમારી ભીતરમાં જ આનંદ પામી શકો એમ છો, તમારા આસપાસના લોકોને હળી મળીને રહ્યો તો. અને આ વખતે આપણે ફરજિયાત એવું કરવું પડ્યું, પરંતુ મોટા ભાગનાનો અહેસાસ જે છે, તમે કોઈને પૂછશો કે ભાઈ તમે આ વખતે ન ફરવા જવાનો ગમ છે કે તમારા ઘરમાં રહેવાની ખુશી છે, તો માનશો 90% લોકો એમ કહેશે કે ખેર ન ગયા સારું થયું, એક તો સલામત રહ્યા, ખર્ચોય બચ્યો અને બીજું કુટુંબ સાથે આટલો સમય વિતાવવાની તક મળી. એટલે ઓવરઓલ તમે જુઓ તો આ વખતે ભલે લોકમેળા બંધ રહ્યા તો પણ લોકોનો આનંદ બંધ નથી રહ્યો. મેળા બંધ રહ્યા એટલે ધંધાદારીઓને નુકસાન થયું છે ખેર, પણ લોકોએ આનંદ તો એની રીતે જ કુટુંબમાંથી ને પ્રેમથી ને એકબીજાની સહાનુભૂતિથી ને એકબીજાની સાથે રહીને માણ્યું છે. એટલે લોકમેળા કરતા પણ પોતાનો કુટુંબ મેળો ઉજવીને લોકો અત્યારે આનંદ માણી રહ્યા છે.
સર, છેલ્લો પ્રશ્ન છે કે લાખો લોકો સર આપને સાંભળતા હોય છે, સર લોકોને હવે સાવચેતી અંગે શું કહેશો? અને ખેડૂતો છે સર, એમાં ક્યાંક ને ક્યાંક અત્યારે ચિંતા દેખાઈ રહી છે, કારણ કે મેઘરાજા મન મૂકીને વરસ્યા તો છે, પરંતુ હવે બંધ થવાનું નામ નથી લેતા. તો સર ખેડૂતોને લઈને શું કહેશો?
જુઓ, પહેલા તો મેં આપણે શું સાવચેતી એ મેં વાત કરી દીધી કે તંત્ર કહે તેની પણ આપણે પાળવી જોઈએ, પરેજી પાળવી જોઈએ અને અમસ્તા પણ સાહેબ સર સલામત તો પગડિયા બહોત.
હા હા. હમ હમ હમ
તમારા કુટુંબ માટે તમે બહુ હીરો જ હો છો. આપણે સામાન્ય પ્રજા માટે ભલે આપણી કોઈ વેલ્યુ નથી, પણ મારા કુટુંબ માટે તો કમસે કમ હું મેઇન માણસ હોઉં ને.
હમ હમ.
એવી રીતે દરેકે જે કોઈ કુટુંબમાંથી જાય છે એને ખોટા દુહુ સાહસથી દૂર રહેવું જોઈએ. કેટલીક વખત તમે જોજો, પાણીના પુલિયા ઉપરથી પાણી જતું હોય ને, તો જે લોકો કિનારે ઊભા છે ને એ શું કરે, એ ભડભાદરની જેમ કોકને બિરદાવે, તાળીઓ પાડે, ના ના નીકળી જવાશે, મોજ કર, આ તો મરદ માણસ છે, આમ છે તેમ છે. અને બીજા બધા પોરહમાં આવીને લોકોને એમ લાગે ના હવે હું ન નીકળું તો મારે એમ કે જાણે કે નીચા જેવું થશે, એમ કરીને યા તો હોન્ડા નાખે કા બળદગાડું નાખે કા કાર નાખે કા પોતે જાય. અને અંતે પછી આપણે જાણીએ છીએ એનો બહુ ખરાબ નિર્ણય થતો હોય છે અને એ પાણીમાં તણાઈ જતા હોય તો એના પરિવારને બહુ મોટી નુકસાન. એટલે આવી કોઈ પણ પ્રકારની પંપબાજી જે લોકો કરે, હવાબાજી જે લોકો કરે, તમને ખોટો પોરો ચડાવે, તો એવું કદાપી ન કરવું જોઈએ. તમારે એક વસ્તુ, દરેક લોકોએ એક વસ્તુ મગજમાં રાખવી જોઈએ, તમે દુનિયા માટે ભલે કાંઈ હો કે ન હો, તમારા કુટુંબ માટે તમે જ આખી એક દુનિયા છો. તમારા નહીં હોવાથી એની આખી દુનિયા લૂંટાઈ જતી હોય છે. એટલે જે કોઈ ઘરનો મોભી સારો કોઈ પણ વ્યક્તિ હોય એણે આવા દુઃસાહસ, કારણ કે કુદરતના ઘર આગળ હંમેશા માનવ વામણા જ ઠરે, એટલે ક્યારે એવું સાહસ ન કરવું જોઈએ. ભલે બોલાય એવું કે તુફાનો છે ટકરાય છે, યુવાન કહેતન યુવાન છે ટકરાય છે, બધી વાતો બધી છે જે આ ઓલામાં ભલે હોય કે પર્વતો છે ટકરાય.
તુફાન કહેતે हैं, તુફાન સે ટકરા યુવાન કહેતે हैं, એ બધી વાત બરાબર છે, પણ એ જ્યાં તો પણ એ બધું જાળવીને તેલની ધાર જોઈને બધી વાત કરવી જોઈએ. કૃષ્ણ ભગવાન પણ 99 ગાળ સહન કર્યા પછી સુદર્શન ફેરવે છે, એમને નથી ફેરવી નાખતા. તો તમારી ધૈર્યતા, સહનશીલતા, આવડત, એ બધી બુદ્ધિપૂર્વક ધ્યાનમાં રાખો, તમને મુશ્કેલી ન થાય. નંબર 1, આ વ્યક્તિગત વાતો થઈ પરિવારના માટે થઈને કે દુઃસાહસથી દૂર રહેવું જોઈએ અને કુટુંબને બચાવવું જોઈએ.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર, અને સરે જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં પણ જે આગાહી છે તે યથાવત રહેવાની છે અને અનેક જિલ્લાઓ છે તેમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
નમસ્કાર.
અને સર જે છે તે સતત હવામાન નિષ્ણાતો અને હવામાન વિભાગના સંપર્કમાં છે અને તેમનું કહેવું છે કે હજુ પણ ગુજરાત માથે જે છે વરસાદ જે છે યથાવત રહેવાનો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.